ઉમરગામ તાલુકામાં આજે સરકારી અધિકારીઓ, પદાધિકારીઓ, શાળાના બાળકો, શિક્ષકો અને ગામના આગેવાનો, ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો સાથે સંયુક્ત રીતે આજે તાલુકા કક્ષાની તિરંગા યાત્રા અમે યોજી છે. અને એ તિરંગા યાત્રાનો મુખ્ય હેતુ આજે આઝાદીના પંચોતેર વર્ષ થાય છે ત્યારે એ આઝાદીની અંદર જેમણે સૈનિકોએ પ્રાણ વહોરેલા છે, સમાજે પણ કેટલાક નવરત્નોએ પણ જીવ ખોયા છે અને ખૂબ કષ્ટ પછી આઝાદી મળેલ છે, તો એ આઝાદી અમર રહે, કાયમ માટે આપણા દિલની અંદર રહે, હૃદયમાં રહે, એ ભાવના સાથે આ રેલીનું અમે આજે આયોજન કર્યું હતું અને એ આયોજનમાં ખૂબ લોકોએ સહયોગ આપ્યો છે અને સાથે મળીને આ કાર્યક્રમ આજે અહીંયા ભગવાન બિરસા મુંડાના મૃત્યુ વર્ષ અમે પૂરો કરીએ છીએ.